શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારમાં પહોંચી ગયા છીએ ભાઈ SD motor land, એટલે કે મારી ઓફિસે. અને આજનો દિવસ છે 17 ફેબ્રુઆરી, એટલે કે ભાઈ ખોડિયાર માતાનો જન્મ દિવસ, બરોબર છે. ખોડિયાર માતાની જન્મ જયંતિ છે આજે. આજે ભાઈ અમારા કુળદેવીનો જન્મદિવસ હોય ને અમને તમારા માટે કંઈક લઈને આવવાની જ ઈચ્છા થાય ભાઈ, બરોબર છે. તો આપણે તમારા માટે આજે લઈને આવ્યા છીએ, બધી ગાડીનો સ્ટોક બતાવીશું ભાઈ આજે તમને. આજે કોઈ એક ગાડીની, આજે બધી જ ગાડીનો સ્ટોક બતાવવાનો છે. બધી ગાડીમાં ડિસ્કાઉન્ટ આજના માટે ભાઈ, કોઈ બી ગાડી લો આજે ડિસ્કાઉન્ટ મળશે, મળશે ને મળશે જ તમને ભાઈ. તો ચાલો ભાઈ આપણે પહોંચી જઈએ આજે, બધી ગાડીનો સ્ટોક જોઈએ અને તમને ડિસ્કાઉન્ટ આપશું ભાઈ. આજે મળીએ ગાડી ચોટી જાય ભાઈ. આપણે આવી ગયા છે ભાઈ આપણી ઓફિસે. સૌથી પહેલાં તમને લોકોને બતાવવાનો થાય આપણે આખો સ્ટોક ભાઈ. તો શરૂઆત કરશું અહીંથી ભાઈ. ચેક કરો ભાઈ આપણી ગાડીઓના સ્ટોક, બધી બાજુ બતાવી દો ભાઈ સ્ટોક. બધી ગાડીઓ ગોઠવાઈ ગઈ છે ભાઈ, કમ્પ્લેટ ટુ કમ્પ્લેટ, બરોબર છે. હવે આપણે જોઈશું બધી ગાડીઓ ડિટેલની અંદર, બરોબર છે. આવી જાઓ તો ભાઈ શરૂઆત કરીએ વેગેનારથી ભાઈ. વેગેનાર તમને 2015માં સેકન્ડ ઓનર સીએનજી વાળી ગાડી મળશે. કબૂતર કલર બહુ જોરદાર લાગે છે ગાડી ભાઈ. ગણતરી બેસતી હોય તો કોમેન્ટની અંદર ઠોકી દેવાની કોમેન્ટ, આપણે વેગેનાર લેવી છે. આવી જાઓ ભાઈ આગળ. 2019માં વેગેનાર મળી જશે ભાઈ. 2019માં સીએનજી વાળી વન ઓનર વેગેનાર છે, VXI 1.2. Tension લેવા નહીં, સીએનજીમાં પિકઅપ બિકઅપ મજબૂત છે એટલે ચિંતા કરવાની થતી નથી ભાઈ. આવો ત્યારે આગળ એક ભાઈ જોઈ લઈએ બ્લુ કલરમાં સ્વિફ્ટ, બહુ મસ્ત ગાડી છે. 2021ની વન ઓનર છે ભાઈ, 75,000 કિલોમીટર ફરેલી છે ગાડી, સારી ગાડી છે, VXI વર્ઝનની અંદર છે. તમને ગાડી પેટ્રોલની અંદર મળશે ભાઈ. લેવી હોય તો કોમેન્ટ ઠોકી દેવાની. આગળ આવો ભાઈ, આગળ આગળ આગળ. હા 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 હા, સ્વિફ્ટ છે ભાઈ ડીઝલની અંદર, સ્વિફ્ટ ડીઝલમાં મળશે. કટકો કટકો ભાઈ કટકો, વીડીઆઈ છે ભાઈ. 2016ની ગાડી છે, વન ઓનરમાં ગાડી છે, બહુ જ સારી ગાડી છે. ગણતરી બેસતી હોય ને તો કોમેન્ટ ઠોકજો ભાઈ, તો તમને ભાવની ચર્ચા આપણે કરશું, અથવા તો તમને નંબર આપી દઈશ હું આગળ. તમારે ભાવની ચર્ચા કરવી હોય તો નંબર ઉપર સીધો ફોન કરી દેવાનો ભાઈ. તમારે ગણતરી બે એટલે ફોન કરી દેવાનો. પાછી આવી ગઈ ભાઈ 2016માં ડિઝાયર. જો કોઈને ભાઈ સ્વિફ્ટ ગમતી હોય, કોઈને ભાઈ ડિઝાયર ગમતી હોય, કોઈને ડેકી મોટી વાપરવી હોય તો આપણી જો ડિઝાયર 2016માં અવેલેબલ છે ભાઈ. 2016ની વન ઓનર ગાડી છે ભાઈ. ગણતરી બેસતી હોય ને નંબર આપું છું, ફોન કરી દેવાનો. આવો ભાઈ આગળ. હા હા હા, 2013ની ડિઝાયર ભાઈ. 2013માં તમને કમ્પ્લીટ ડિઝાયર મળી જશે. 2013ની છે ભાઈ, સેકન્ડ ઓનર ગાડી જાય રહી. આમાં ઓનર બીજો આવશે, પણ ગાડી કન્ડિશન બહુ જ સારી છે. આપણી અહીંયા જેટલી બી ગાડીઓ હું તમને બતાવી રહ્યો છું ને ભાઈ, કોઈ બી ગાડી તમને બતાવું ને એ બધે બધી ગાડીઓ છે ને ભાઈ, એન્જિન એના છે ને કંપની ફિટેડ છે. આપણી ખાસિયત જ આવી રહી, આપણે ગરાગની અંદર છે ને એન્જિન બનેલા હોય એવી ગાડી વેચતા નહીં કોઈ દિવસ. અને બીજી વસ્તુ કે બોડીની અંદર એક્સિડન્ટ હોય ને એવી ગાડી બી આપણે ગ્રાહકને આપતા નહીં. એટલા માટે આપણે અહીંયા ફિક્સ કન્ડિશનની ગાડીઓ જ છે, એટલે તમારે બોડી લાઇનથી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. મનમાં તમને કોઈ પ્રશ્ન એવો થવો ના જોઈએ ગાડી એક્સિડન્ટ હશે કે નહીં હોય. ગાડી એક્સિડન્ટ નહીં જ હોય ભાઈ. અને એનું એન્જિન બનેલું હશે કે નહીં બનેલું હોય, તો ગાડીનું એન્જિન બનેલું ના જ હોય ભાઈ. કંપની ફિટેડ એન્જિન અને આખી બોડી ઓરિજિનલ સાથે બધી ગાડીઓ છે, એટલે એની ચિંતા તમારે કરવાની થતી નથી ભાઈ. આગળ આવો ભાઈ.
2017ના 11મા મહિનાની નવા શેપની ડિઝાયર છે ભાઈ, ઓટોમેટિકમાં આવશે, ડીઝલ ગાડી છે, બહુ જ સારી ગાડી છે. ગણતરી બેસતી હોય તો જોઈ લેજો ભાઈ. આ તમારા આવશે 2014માં ભાઈ, 2014માં સીએનજી વાળી છે કઈ ગાડી, બહુ મસ્ત ગાડી છે. અંદરથી તમે બેહીને ગાડી ચલાવો ને એટલે ગાડીનો પ્રીમિયમ લુક આવે ભાઈ, ચલાવવાની બહુ જ કમ્ફર્ટેબલ ગાડી, ઓટોમેટિક વેરિયન્ટની અંદર આ ગાડી આવશે તમારે. આગળ આવો ભાઈ થોડા, ઇટિયોસ આવશે ભાઈ, લીવા ડીઝલની અંદર ગાડી છે, 2012ની ગાડી છે, સેકન્ડ ઓનરમાં ગાડી આવશે આઈરિયા. આ ભાઈ પડી છે એક પોલો, પોલો તમારા આવશે 2012ની આવશે આઈરિયા ગાડી, સીએનજી વાળી ગાડી છે. એટલે કદાચ આમાં બી ગણતરી બેસતી હોય તો ભાઈ અંદાજિત આવી જ જવાનું. આ ગાડી બતાવો ભાઈ, આ ગાડી ખાસ છે ભાઈ, બતાવો ભાઈ. ક્રેટા છે 2017ની, વન ઓનર, સારા એડિશનમાં ગાડી છે, લેટેસ્ટ ગાડી 2017ની. ગણતરી બેસતી હોય તો ડીઝલમાં છે ભાઈ. કોન્ટેક્ટ નંબર આપું, ફોન કરવાનો, ફોન કર્યા વગર મજા આવે નહીં ભાઈ. આ રે ભાઈ 2012માં આવશે, 2012માં સેકન્ડ ઓનર ગાડી છે. સેલેરીઓ બતાવી દો ભાઈ. આ રહી આવશે 2014ની અંદર ગાડી આવશે. આગળ જઈએ ભાઈ, આગળ જઈએ ભાઈ સ્કોર્પિયો ઉપર. 2014ની ગાડી, વન ઓનર, S10માં મળશે ભાઈ. પબ્લિકની ફરમાઈશ, પબ્લિકની ડિમાન્ડ, આહા, પબ્લિક સ્કોર્પિયો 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 જ કરતી હોય છે ભાઈ. અવેલેબલ છે, સારી ગાડીઓ, ઓરિજિનલ ગાડી મળશે ભાઈ, ચિંતા કરવાની નહીં. અને એન્જિન તો કંપની ફિટેડ જ હોય છે, એટલે તમારે ચિંતા કરવાની થતી નહીં. ડિમાન્ડમાં બેસતી હોય ને ભાઈ, વ્હાઇટ કલરમાં સ્કોર્પિયોના ગ્રાહક ના હોય ભાઈ. સ્કોર્પિયો કોઈ ગ્રાહક ફેરવવા લઈ જાય નહીં, સ્કોર્પિયોના આશિક હોય ભાઈ, આશિક. જેને સ્કોર્પિયો બહુ ગમતી હોય ને એના આશિક કહેવાય ભાઈ. આવો આ બાજુ એક બીજી ગાડી જોઈએ ભાઈ. ક્રૂઝ આવશે ભાઈ 2011માં, 2011માં સેકન્ડ ઓનર ગાડી છે ભાઈ. ક્રૂઝ સેવરોલેટની એકદમ પ્રીમિયમ કન્ડિશનમાં, ગજબ પિકઅપ સાથે ગાડી રેડી છે. સનરૂફ બનરૂફ બધું જ મળી જશે ગાડીની અંદર, ડીઝલ વેરિયન્ટની અંદર છે. પેલી સ્કોર્પિયો જોઈએ એ બી ડીઝલ વેરિયન્ટની અંદર તમારા આવશે ભાઈ. એનાથી થોડા આગળ જઈએ તો ભાઈ તમને એક્સયુવી જોવા મળી જશે. એક્સયુવી 2012ની છે, 2012ની સેકન્ડ ઓનર ગાડી છે. એક્સયુવી W8 આવશે ભાઈ. મેકવિલ બેકવિલ બધું કમ્પ્લીટ લાગેલું છે ગાડીની અંદર, ટાયરો બાયરોની કન્ડિશન સારી, ગાડી ઓરિજિનલ, ગાડીમાં ચિંતા કરવાની, ગાડી ઓરિજિનલ જ આવશે. આગળ આવો ભાઈ, ડસ્ટર જોઈ લો. ડસ્ટર 2013ના મોડલમાં ડસ્ટર આવશે ભાઈ ડીઝલમાં. 2013ના મોડલમાં ડસ્ટર ડીઝલ પડી છે. આગળ આવો ભાઈ, ઇકોસ્પોર્ટ જોઈ લો એક. ઇકોસ્પોર્ટ આવશે ભાઈ 2016ના વેરિયન્ટની અંદર ઇકોસ્પોર્ટ છે. ગાડી બહુ જ સારી કન્ડિશનની અંદર છે, મેકવિલ બેકવિલ લાગેલા છે ગાડીમાં, બ્લેક કલરના જબરજસ્ત ગાડીનો લુક છે. ચલાવવાની અંદર પરફોર્મન્સ એનું જોરદાર છે. આનું ઇન્ટિરિયર થોડું અલગ આવે છે ભાઈ. ઇકોસ્પોર્ટનું ઇન્ટિરિયર તમે અંદરથી બેહો તો થોડું તમને પ્રીમિયમ ફિલિંગ આવે. એનું ઇન્ટિરિયર અલગથી ડિઝાઇન કરેલું છે. તમે એકવાર આવજો, ગાડી જોઈ લેજો, ખરેખર તમને ગાડી ગમી જશે. બહુ જ સરસ કન્ડિશનની અંદર ગાડી છે. આપણા ભાઈઓ ચા પી રહ્યા છે ભાઈ, આપણા ભાઈઓ ચા, ભાઈ હાય કરો, હાય હાય, બધાનો હાથ ઊંચો થવો જોઈએ ભાઈ. ઓકે, હાય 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 ભાઈ, ચા પીવી હોય તો ચાની સુવિધા અવેલેબલ છે. આપણા રામુભાઈ છે, તમને ચા બા પીવડાવશે ભાઈ. 2012ના વેરિયન્ટમાં સેન્ટ્રો છે ભાઈ, બહુ મસ્ત ગાડી, 2012, વન ઓનર, સીએનજી એન્ટ્રી સાથે ગાડી રેડી, 65,000 કિલોમીટર માત્ર ને માત્ર, આખી ગાડી ઓરિજિનલ, એન્જિન કંપની ફિટેડ. લઈ જ જજો ભાઈ, લઈ જ જજો. ઓહો, 2019ના મોડલમાં આવશે, 2018, 2018ના મોડલમાં આવશે ભાઈ, સીએનજી વાળી ગાડી છે.
ઓટોમેટિક ગાડી લઈ જાઓ ભાઈ, લઈ જાઓ, મોજ કરો. એક આ બીટ પડી છે 2012ના મોડલમાં ભાઈ, તમારા ગણતરી બેસતી હોય તો આવી જજો ભાઈ, તમને ગાડી હું બતાવી દઈશ. આ ભાઈ આપણી એસડી મોટરલેન્ડનો આખો સ્ટોક મેં તમને બતાવ્યો છે અત્યારે, બરોબર છે. બહુ જ સારી કન્ડિશનની અંદર બધી ગાડીઓ છે. તમારા ગણતરી બેસતી હોય ને તો એકવાર ખાલી હું તમને નંબર આપું છું, એકવાર ખાલી આપણે એસડી મોટરલેન્ડની મુલાકાત કરજો ભાઈ. આપણે અંદર કસ્ટમરના રિવ્યૂ બી મૂકેલા છે. આપણે અહીંયાથી જે લોકોએ ગાડી લીધેલી છે યુટ્યુબના રેફરન્સથી અથવા તો અધર કોઈ રેફરન્સથી, એમના રિવ્યૂ મેં અહીંયા મૂકેલા છે. તમે એકવાર ખાલી રિવ્યૂ ચેક કરજો અને પછી તમ તાર આપણે એકવાર અહીંયા આવજો મુલાકાત કરવા માટે. ખરેખર તમારે બીજી કોઈ જગ્યાએ જવું નહીં પડે, બીજી કોઈ જગ્યાએ છેતરાવા જતા હશો ને તો બી તમે બચી જશો ભાઈ. એટલે ટેન્શન લેવાનું નહીં, સીધા આવવાનું એસડી મોટરલેન્ડમાં. ચાલો ત્યારે મળીએ નવા વિડીયોમાં, કંઈક નવું લઈને આવું ભાઈ તમારા માટે.